અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર પાનોલી જીઆઈડીસીને અડીને આવેલા નવજીવન માર્કેટમાં રવિવારના રોજ અચાનક એક ભંગારમાં ગોડાઉનમાં એક આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા, જે દૂર સુધી નજરે પડ્યા હતા. ઘટના અંગે ડીપીએમસી અને પાનોલી ફાયરને જાણ કરવામાં આવતા ફાયર કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પાંચ જેટલા ફાયર ટેન્ડરની મદદથી 2 કલાકની જહેમત આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ગોડાઉનમાં ભંગાર, પ્લાસ્ટિક વેસ્ટ તેમજ કેમિકલ વેસ્ટ ડ્રમ સહિતનો જથ્થો હોવાની આગ એ વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. આગ લાગવામાં પાછળનું કારણ અકબંધ જોવા મળી રહ્યું છે. ત્યારે આગમાં કોઈ જાનહાનિ ન સર્જાતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. આ અંગે અંકલેશ્વર ડિઝાસ્ટર ટીમ સભ્ય મામલતદાર કરણસિંહ રાજપૂત એ જણાવ્યું હતું કે આગ લાગવા પાછળનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. આગ ગોડાઉનમાં રહેલા ભંગારના વિવિધ જથ્થાને લઈ વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. કોઈ જાનહાનિ સર્જાઈ નથી અને આગ ઉપર સમયસર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો.